નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું અમારી ચેનલ ઉપર. તમે આવ્યા છો તો આજે કંઈક ના કંઈક શીખીને જશો અને જો તમે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હોય તો આ વિડીયો એન્ડ સુધી જરૂર જોજો, કારણ કે તમે વિડીયોના એન્ડ થતાં થતાં 4થી 5 માર્કનું સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાતું બધું જ તમને નોલેજ મળી જશે. તો આજે આપણે જોઈએ ક્રાંતિકારો વિશે કે જે રાજારામ મોહન રાયનો પણ એમાં સમાવેશ થાય છે. આપણે જોયું હશે કે ઘણા બધા ક્રાંતિવીરો એવા છે કે જેમનો આપણે એમના વિશે અભ્યાસ કરીએ છીએ. તો તમને શું લાગે છે, એમના કોકના વિશે આપણને અભ્યાસ કરવું પસંદ થશે? ના, પણ એમને જીવનમાં કંઈક કર્યું હશે એવું કે જેથી એમનું આટલું બધું સન્માન છે, આટલું બધું એમનું જ્ઞાન છે, એટલા માટે આપણે એમના વિશે નોલેજથી જોઈએ છીએ અને ભણીએ છીએ. તો તમે પણ જીવનમાં એવું કંઈક કરો કે જેથી તમારું નામ પણ લોકો આવી રીતના વાંચે અને યાદ રાખે કે પરીક્ષામાં પૂછાશે. એટલે તમે પણ કંઈક એવું કરો જીવનમાં, એવી સફળતા મેળવો કે જેથી લોકો પણ તમારા વિશે આવું નોલેજ જાણે. તો ચલો, આપણે ખોટો ટાઈમ વેસ્ટ ના કરીએ અને વિડીયોને શરૂઆત કરીએ. તો વિડીયોમાં એવું છે કે રાજારામ મોહન રાય વિશે આપણે જોઈએ આજે. તો રાજારામ મોહન રાયનો જન્મ છે 22 મે 1772ના રોજ થયો હતો. મેન વસ્તુ એમનો જન્મ, એમનું જન્મભૂમિ કઈ છે, શું એમની સ્થાપના કરી છે, એમના કયા વિરુદ્ધ એમને કાયદાઓ બનાવ્યા હતા, આ બધી જ માહિતી તમને આવડવી જરૂરી છે. તો સૌપ્રથમ એમનો જન્મ ક્યાં? 22 મે 1772ના રોજ થયો. પછી એમનો છે કે 1825માં વેદાંત કોલેજની સ્થાપના કરી એમને. આ પછી એક મેન ટોપિક આવ્યો, 1825માં વેદાંત કોલેજની સ્થાપના કરી. પછી છે 20 ઓગસ્ટ 1828ના રોજ બ્રહ્મો સમાજની સ્થાપના કરી. આ મહત્વનો ટોપિક, બ્રહ્મો સમાજની સ્થાપના કરી એમને 1825ના રોજ, એ મહત્વની. પછી આપણે જોઈએ 1829માં સતી પ્રથા વિરુદ્ધ એમને કાયદો કર્યો. ઘણા બધા એવા કાયદાઓ છે કે જે આપણા ક્રાંતિવીરો છે એમને એવું સારું કામ કર્યું કે જેથી સમાજમાં ઘણા બધા સુધારા થયા, કે જેમાં સતી પ્રથા વિરુદ્ધ કાયદો, કે તમને ખબર જ હશે કે જે જ્યારે પુરુષ મૃત્યુ પામે ત્યારે એમની સ્ત્રી જે હોય એને પણ સાથે સળગાવી દેવામાં આવતી હતી. પણ આ વિરુદ્ધ એમને રાજારામ મોહન રાય આ કાયદા વિરુદ્ધ એમને એ કાયદો બનાવ્યો કે જેથી 1829માં સતી પ્રથા વિરુદ્ધ કાયદો બન્યો અને પછી આ જે કાયદો હતો એ રદ કરવામાં આવ્યો કે આવું કોઈ ના હોવું જોઈએ, કારણ કે એક મૃત્યુ પામેલો જે વ્યક્તિ છે એના પાછળ એક જીવિત સ્ત્રીને પણ મૃત્યુ પામવું પડે છે. એ કાયદો ખોટો હતો, એટલે પછી એમને નવો કાયદો બનાવ્યો. હવે આપણે જોઈએ હિન્દુ કોલેજની સ્થાપના કોલકાતા, ઓકે, હિન્દુ કોલેજની સ્થાપના એમને કોલકાતામાં બનાવી. એ કોણે? રાજારામ મોહન રાયે. પછી હતું કે સ્ત્રી શિક્ષણ તથા સંપત્તિના અધિકાર માટે તરફેણ કરી. સ્ત્રી શિક્ષણ એટલે કે સ્ત્રીઓને ફરજિયાત શિક્ષણ આપવું જરૂરી છે. આવી વાત કોણે કરી? તો રાજારામ મોહન રાયે એમ કીધું કે સ્ત્રીઓને શિક્ષણ અને એમની સંપત્તિનો અધિકાર માટે તરફેણ કરી. એમની જે સંપત્તિ છે એ પણ આપો અને એ સ્ત્રીઓને શિક્ષણ પણ આપવું જોઈએ. પછી એમની વાત કરી એક જ ઈશ્વરની ઉપાસના કરવાનું સમર્થન. ઓકે, એક જ ઈશ્વર. ખરેખર અત્યારે તો બધા ધર્મ જુદા જુદા પડી ગયા છે, પણ એ સમયમાં એક જ ઈશ્વરને બધા જ લોકો પ્રાર્થના કરતા હતા કે એ ભગવાન બધાનો ઈશ્વર એક જ છે. પણ અત્યારે આપણે જુદા જુદા ધર્મ છે. હું કોઈ ધર્મનો વિરોધી નથી, બધા જ ધર્મ સારા છે, બધા જ ધર્મ બરોબર છે. પણ એ વખતના એવા માનતા હતા કે બધા જ ધર્મ કેવા છે? એક જ છે. કોઈ મુસલમાન, હિન્દુ, ખ્રિસ્તી, ઈસાઈ એ બધા અલગ અલગ ધર્મ નથી, બધા એક જ છે એવું પહેલા માનતા હતા. અત્યારે એવું કોઈ માનતું નથી. અત્યારે બધાના ધર્મ જુદા જુદા છે. બીજી વાત કરી તેમને ઈસવીસન 1864માં વેદ સમાજની સ્થાપના કરી. એમને વેદ સમાજની સ્થાપના કરી. ઈસવીસન 1864માં વેદ સમાજની સ્થાપના કરી અને પછી રાજા રામ મોહન રાય ઇંગ્લેન્ડમાં અવસાન પામી ગયા. એટલે કે ટૂંકમાં એમને જીવન વિશે ટૂંકમાં માહિતી અહીંયા સમજાવી છે, જે હાઇલાઇટ ટોપિક છે કે જે એક્ઝામમાં પૂછાવાની સંભાવના છે એવા ટોપિક અહીંયા કવર કરેલા છે. હવે આપણે જોઈએ આગળ દેવેન્દ્રનાથ ઠાકુર વિશે. તો દેવેન્દ્રનાથ ઠાકુર એમ કહેવા માંગે છે કે ભાઈ રાજા રામ મોહન રાય જ્યારે મૃત્યુ પામ્યા એમના પછી દેવેન્દ્રનાથ ઠાકુર બ્રહ્મો સમાજમાં જોડાયા. પહેલા બ્રહ્મો સમાજની સ્થાપના કોણે કરી? તો રાજા રામ મોહન રાયે કરી. પણ અહીં દેવેન્દ્રનાથ ઠાકુર હતા એ બ્રહ્મો સમાજમાં જોડાયા કોના મૃત્યુ પછી? તો રાજા રામ મોહન રાયના મૃત્યુ પછી એ બ્રહ્મો સમાજમાં જોડાઈ ગયા. પછી એમને જોઈએ કે તેમને સભ્યો માટે પ્રતિજ્ઞાપત્ર દાખલ કરી, કે જેમ કે આપણા ભારતના જે પ્રધાનમંત્રી છે એ જ્યારે પ્રધાનમંત્રી ઉપર પોતાનું પદ લાવે છે અથવા બેસે છે ત્યારે જે રાષ્ટ્રપતિ હોય એમની સમક્ષ એમની પ્રતિજ્ઞા લેવી પડે છે. એ જ રીતના જ્યારે કોઈ બ્રહ્મો સમાજમાં દાખલ થતો કોઈ વ્યક્તિ અને એ રીતના એમની પ્રતિજ્ઞા પત્ર લેવડાવવાનો નક્કી નિર્ણય કર્યો કે કોઈ બ્રહ્મો સમાજમાં વ્યક્તિ દાખલ થાય તો એમના જે કંઈ પણ પ્રતિજ્ઞા પત્ર હોય કે હું આ બ્રહ્મો સમાજનું સારું એવું કર્તવ્ય કરીશ, બધા વ્યક્તિઓ સાથે હળીમળીને રહીશ, એવું કોઈ પ્રતિજ્ઞા લેવામાં આવતી હશે કે જે પ્રતિજ્ઞા લેવાનો એમને નિર્ણય કર્યો હતો દેવેન્દ્રનાથ ઠાકુરે. હવે આપણે જોઈએ આગળ કેશવચંદ્ર સેન વિશે.
કેશવચંદ્ર સેન જે હતા એમને ઈસવીસન 1870માં તેમને ભારતીય સુધારા સંઘની સ્થાપના કરી કે ભારતને સુધારો, બધા હરીમરીને રહો, કોઈ એકબીજા સાથે એવો વ્યવહાર ના કરે, દુરુપયોગ ના કરે કે જેથી એકબીજાને નુકસાન થાય, એવી રીતના વાત કરી. કોને? કેશવચંદ્ર સેને. એમને બધા ભારતીયો જે છે એ બધા હરીમરીને રહો, એક સંઘીય ભારત તરીકેનું નામ આપ્યું. એમને સુધારા સંઘની સ્થાપના કરી. તેમને 12 વર્ષની નાની ઉંમરના છોકરા છોકરીને વિવાહ બંધ કરાવ્યો. આ એક સારો ટોપિક હતો, કારણ કે પહેલા જે બાળ લગ્ન થતા હતા એમના વિરુદ્ધ એમને કાયદો બનાવ્યો કે જે 12 વર્ષથી નાના ઉંમરના વ્યક્તિ છે એમને પરણાવવામાં આવશે નહીં, એમના વિવાહ કરવામાં આવશે નહીં. અત્યારે થોડો નિયમ ચેન્જ થઈ ગયો છે, એટલે કે છોકરાની ઉંમર 21 વર્ષ જ્યારે છોકરીની ઉંમર 18 વર્ષ હોય તો જ લગ્ન થઈ શકે છે, વરના થઈ શકતા નથી. પણ આખા સમગ્ર ભારતની વાત છે, ગુજરાતની વાત નથી. સમગ્ર ભારતમાં આ નિયમ લાગુ પડે છે. હવે આપણે આગળ જોઈએ. હવે ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર જે છે એમના ક્રાંતિકારી વિશે થોડી માહિતી મેળવીએ આપણે. તો ઈશ્વરચંદ્ર સેન એ બ્રહ્મો સમાજના પ્રમુખ હતા. બ્રહ્મો સમાજની સ્થાપના કોઈક વ્યક્તિ જુદી કરી, એમના કોઈક બીજા પછી એમના મૃત્યુ પછી કોણ જોડાયા? તમને ખબર હશે કોણ જોડાયા, કોમેન્ટમાં લખજો. અને હવે ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર આવ્યા. વિદ્યાસાગર જે છે એ બ્રહ્મો સમાજના પ્રમુખ હતા. હિન્દુ બાલિકા સરકારી વિદ્યાલયની સ્થાપના કરી. સૌ પ્રથમ એમને સ્થાપના કરી હતી હિન્દુ બાલિકા વિદ્યાલય, એ પણ સરકારી, કે બાળકોને સરકાર તરફથી મફત શિક્ષણ આપવામાં આવશે. એ કોને કર્યું? ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરે. હવે તેમને આધુનિક બંગાળના પ્રણેતા ગણવામાં આવે છે. તેમણે કન્યા કેળવણી, વિધવા પુનઃલગ્ન વગેરેની ચળવળો કરી કે વિધવાને પુનઃલગ્ન કરવામાં આવશે. પહેલા કેવું હતું ને મારી નાખવામાં આવતા, જ્યારે પોતાનો પતિ મરી જાય ત્યારે સ્ત્રીને એમના ખોળામાં માથું લઈને એમને સળગાવી દેવામાં આવતી હતી. પણ એ પ્રથા બંધ કરી. પછી ધીમે ધીમે બાળલગ્ન પ્રથા બંધ કરી, સતી પ્રથા બંધ કરી. હવે પુનઃલગ્ન એટલે કે જે વ્યક્તિનો પતિ મરી જાય એને પુનઃલગ્ન કરવાનો એમને નિયમ મળે છે, એટલે કે એમને સફળતા છે. હવે આપણે આગળ જોઈએ. 1860માં લગ્ન માટે સમિતિની ઉંમર દાખલ કરવાનો શ્રેય પ્રાપ્ત થયો. એટલે કે 1860માં લગ્ન માટે ઉંમર દાખલ કરવાનો શ્રેય પ્રાપ્ત થયો કે એમને જે કોઈ પણ ઉંમર એ કહેશે ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર, એ ઉંમર લાગુ થશે કે આ ઉંમરના વ્યક્તિ હવે લગ્ન કરી શકે છે. હવે આપણે દયાનંદ સરસ્વતી વિશે થોડી માહિતી મેળવીએ.
તો દયાનંદ સરસ્વતી જે હતા એમનો જન્મ 12 ફેબ્રુઆરી 1824ના રોજ ગુજરાતના મોરબીના ટંકારા ગામમાં થયો, જે બ્રાહ્મણ પરિવારના હતા. અને એમના જીવન વિશે ઘણી વાતો એવી છે કે આપણે કંઈક શીખવા જેવું છે. એમને જ્યારે નાની ઉંમરના હતા ત્યારે એમને ઘરેથી એવું કહેવામાં આવ્યું હતું કે હવે તમારે ઉંમર, લગ્ન કરવાની ઉંમર થઈ ગઈ છે. અને આ સાંભળીને દયાનંદ સરસ્વતી પોતે ઘરેથી ભાગી ગયા હતા. એ આગળ આવશે, આપણે જોઈએ. અત્યારે જોઈએ કે બાળપણનું નામ એમનું મૂળશંકર હતું. સ્વામી પૂર્ણાનંદ પાસેથી એમને દીક્ષા લીધી અને મથુરાના સ્વામી વિરજાનંદ પાસેથી શિક્ષણ. 1875માં મુંબઈમાં આર્ય સમાજની સ્થાપના કરી અને ભોજનમાં ઝેર ભેળવતા એમનું અવસાન થયું. આ બધી ઘણી બધી વાતો છે, અહીંયા આપણે ફક્ત ટૂંકમાં સમજાવેલું છે. જે તમે લોંગમાં જાણવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને અને કોમેન્ટમાં લખી દો તો આપણે લોંગ વિડીયો બનાવી આપશું. હવે આપણે જોઈએ, એમને કંઈક સૂત્રો આપ્યા હતા કે વેદો તરફ પાછા વળો. એવું એમને એક સૂત્ર આપ્યું હતું કે વેદો તરફ પાછા વળો, કારણ કે વેદો એ સાચું ઈલાજનો જાણકાર છે. એ એમને ખબર છે કે કઈ દવા, કઈ તકલીફનો શું ઈલાજ છે એમને ખબર છે. એમને એકેશ્વરવાદનો બોધ આપ્યો હતો એમને કે વેદો તરફ પાછા વળો. પછી ભારત ભારતીયો માટે નારો આપ્યો. ભારત જે છે, ભારત દેશ એ ફક્ત ભારતીયો માટે છે, અંગ્રેજો માટે નથી, એવો એમને નારો આપ્યો હતો. એ વખતના સમયમાં હિન્દુ સમાજમાં સુધારણા કર્યા અને આર્ય સમાજ હિન્દીને રાષ્ટ્રભાષાનું સ્વરૂપ આપવામાં આવ્યું હતું. અને આ રીતના આખું ગુજરાતને અથવા આખા ભારતને સુધારવા માટે આ જે ક્રાંતિવીરો છે એમણે ઘણા પ્રયત્નો કર્યા હતા.